ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ. લોકસભા ચૂંટણી 2024નું પ્રથમ તબક્કાનું મતદાન 19 એપ્રિલે થવાનું છે અને ગુજરાતમાં ત્રીજા તબક્કામાં એટલે કે 7મી મેના રોજ મતદાન યોજાશે. તે પહેલા લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે તે માટે મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની ચૂંટણીના ઇતિહાસને દર્શાવતી છબીઓનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. 18 એપ્રિલને વિશ્વ ધરોહર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે હેરિટેજ સિટી અમદાવાદમાં આવેલા ભદ્રના કિલ્લા ખાતે એક દિવસીય ફોટોગ્રાફી પ્રદર્શન યોજાયું હતું, જેનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીના હસ્તે કરવામાં આવ્યું હતું. પી ભારતીએ ઇલેક્ટોરલ જર્ની ઓફ ગુજરાત નામનું ફોટોગ્રાફી પ્રદર્શન નિહાળ્યું હતું અને લોકોને મતદાન માટે અપીલ પણ કરી હતી. આ પ્રદર્શનને નિહાળવા માટે શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ મતદાન અંગે જાગૃતિ આવે તે માટે રંગોળી પણ દોરવામાં આવી હતી.
આ એક્ઝિબિશનમાં ખૂબ સુંદરતાથી 1885 અમદાવાદમાં ફર્સ્ટ ઇલેક્શન યોજાયો એ દિવસથી આજને સુધી શું શું કાર્યવાહી કરી, બેલેટ પેપરથી ઈવીએમ સુધી કેવી રીતે અમારા ડેમોક્રેસી ચૂંટણી એવોલ્વ થયા, એ તમામ ચિત્રોનું એનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું.
આ પ્રદર્શનમાં 1952થી લઈને આજ દિન સુધી ચૂંટણીની પ્રક્રિયા, મતદાનના સુંદર દ્રશ્યો પ્રસ્તુત કરવામાં આવ્યા છે. તે સમયે જ્યારે સાદગી ભર્યા લોકો હતા એ જૂની બ્લેક એન્ડ વ્હાઇટ તસવીરોમાં જોવા મળે છે. એ વખતનો કેવો માહોલ ચૂંટણીનો હતો એ બી આ તસવીરો ગવાહી આપે છે.
મતદાતાની જાગૃતિ માટેનો આ કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો છે. 1885ની 15મી ઓગસ્ટના રોજ પહેલવહેલી વખત ગુજરાતના મતદાતાઓએ અમદાવાદ મ્યુનિસિપાલિટીની ચૂંટણીમાં મતદાન કર્યું હતું અને પોતાની જે તાકાત હતી, મતદાનની તાકાત એમણે બતાવી હતી.
ભદ્ર કિલ્લા પર અમે રંગોળી કરીને આપણો એક જે તહેવાર આવી રહ્યો છે મતદાન માટેનો, જેવી રીતે આપણે દિવાળીનો તહેવાર ઉજવીએ છીએ રંગોળી કરીને, એ જ રીતે અમે અહીંયા કિલ્લા પર અમે રંગોળી દોરી છે અને અમારી રંગોળી દ્વારા લોકોને એ જ અપીલ છે કે વધુમાં વધુ લોકો વોટ કરે.